નમસ્કાર, હેલો મિત્રો, આપણે સરસ મજાની એક વસ્તુ બતાવવાની છે તમને. હું મારા ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો અને આવું ઘણા બધા ખેડૂતો હંગાત પણ થઈ જતું હોય છે. અને હા, તમે પણ ધ્યાન રાખજો, જે સિટીમાં રહીને વધારે દોઢાયા થતા હોય ને એમણે પણ. તો મારી પાછળ તમને દેખાય જ છે, ખેતર છે. જોકે આ રાયડો તમે આવો કોઈ દિવસ ભાળ્યો નહીં હોય. હવે આમાં વાત એવી છે કે અમે ટોટલ ચાર પ્લોટમાં રાયડું વાવ્યું હતું. કેટલા? ચાર પ્લોટમાં, મતલબ અંદાજિત હશે સાતેક વીઘા જેવું હશે. સાતેક વીઘામાં મેં રાયડો વાવ્યો હતો. હવે એમાં થયું એવું કે જે જગ્યાએ મેં રાયડો વાયો, તરત વરસાદ થઈ ગયો, એ રાયડો કેવો થયો અને જે વરસાદથી નુકસાન થયું એ કેવો થયો, અને વરસાદથી જે હારો થયો ને એ કેવો થયો. તો આ રાયડો છે ને પાછળ દેખાય, આ વરસાદથી નુકસાન થયું છે. આ રાયડાને વરસાદથી નુકસાન થયું છે, તમે જુઓ તો આ રાયડામાં અત્યારે કશું કોઈ વધે એમ નથી. અને બીજો રાયડો છે ને એની અંદર આપણે નુકસાન એટલું બધું નથી થયું, ઠંડી નથી પડતી ને એના કારણે નુકસાન થયું છે. વાત એમાં એવી છે કે હું આવ્યો તો ખેતરમાં, ખેતરમાં આવીને જોયું ને તો ચાર પાંચ રોજડામાં લડાતા હતા, એટલે વળગાતા હતા ધબ્બામ ધીબ્બા ધબ્બામ ધીબ્બા. હવે હમણાં હાલ જ નીકળ્યા છે, જો પેલા બાજુવાળાના ખેતરમાં કાઢ્યા છે હમણાં. હમણાં એ બૂમો મારતો આવશે તો એ મારા ખેતરમાં કાઢશે, બરાબર. એની રહેઠાણે તમને બતાવું, એણે નુકસાન કેટલું કર્યું છે એ તમને બતાવું. કે આજે રાયડામાં શેરડીઓ દેખાય છે ને, આ શેરડીઓ બધી બધી રોજડાઓની છે. આ જુઓ, આ ખૂંદી ગાધ્યું અહીં કણ દેખાય છે, આ બધી શેરડીઓ દેખાય છે ને, સીધી સીધી શેરડીઓ બધી બધી રોજડાઓની છે. આવી રીતે જુઓ, ભાગી નાખ્યું છે રાયડું, બરાબર. એમાં એવું થયું વાત, આ જુઓ નુકસાન કેટલું છે. હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ભાગી નાખ્યું, નસીબમાં છે એટલું રહે, બરાબર. હવે આ જુઓ છે ને કેટલું ભાગી નાખ્યું, ભાગી નાખ્યું છે. તો હું અત્યારે છે ને રાયડાની વચ્ચો વચ્ચ ઊભો છું, તો કુદરતને આપવું હોય ને, આ ખૂણે તોડી કાઢે ને તો આ ખૂણે કમ્પ્લીટ થાય એવું જ છે. જુઓ હવે આ છે ને, હવે આવું પાક્યું જુઓ, બરાબર. અને બીજી વાત કહેવા જઈએ ને, એક સૌથી વધારે નુકસાન આયરાઈ કરે છે. આને શું કહેવાય ને તમે કોમેન્ટ કરજો, ખાસ મારો વિડીયો જુઓ ને તો આને કહેજો, કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. ઘણા બધા થાય છે ખેતરમાં, આ જુઓ, બરાબર. હવે ખાસ વસ્તુ એ છે કે રોજડો એક હતો ને, એક રોજડો હવે ચાર રોજડીઓને લઈને ફરે, ચાર રોજડીઓને લઈને ફરે. પણ આપણે એ વસ્તુની વાત નથી કરતા કે એ શું કરવા ફરતો હશે, ગમે વોટ એવર જે હોય. વસ્તુ એ છે ને, આવી રીતે બધા ખૂંદી નાખે, એક અહીંયા પડ્યું, એક પેલે પડ્યું, આવી રીતે બધું ભાજી નાખે. આને શું કહેવાય ને એ તો કોમેન્ટ કોમેન્ટ કરજો. વિદેશી મહેમાનો માટે ચોકલેટ છે આર્યા, વિદેશીઓની ચોકલેટ કહેવાય, બરાબર. મસ્ત મૂકી દઈશું. આ જુએ, આ શેરડીઓ પાડીને બધી બધી રોજડાઓની છે. હવે ખેતરમાં આવ્યો છું ઓટો મારવા, એના પછીનું રાયડું છે ને એ આર્યું આવું છે, જુઓ, બરાબર. આ શેરડીએ શેરડીએ આપણે જઈએ છીએ. રોજડાઓ તો હમણાં કાઢ્યા હમણાં, એટલે રોજડા તો બીક નહીં હોય, પણ આ રાયડું છે ને એના <coughs> વરસાદ પછી અમે પાછું ભોંગીને વાવ્યું. ભોંગીને એટલે એક વખત થયું, ફેર ટ્રેક્ટર રાખ્યું, બીજી વખત ફેર વાવ્યું, બરાબર. તો મારો આ વિડીયો પહેલો હતો અને વાત રહી ભૂંડડો બેન ખાઈ ગયો, ભૂંડડો બેન ખાઈ ગયો એ વાત હતી, બરાબર. હવે એનો વિડીયો હું તમને મોકલું છું, તમે જોઈ લેજો કે ભૂંડડો ભેન ખાઈ ગયો, રોજ પડ્યું માથે, એવું થયું છે. તો એ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ, બરાબર. એટલે લાઇક સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આટલા સુધી આવ્યા છો તો. ઓકે, આ અમારું ખેતર છે. આ ચાર ચાર પ્લોટમાં રાયડું આવ્યું. કેટલા મસ્ત સૂરજ દાદાનું વાતાવરણ છે સર. ઓકે, બાય, સબસ્ક્રાઈબ કરજો. Thank you.